તું તાર ફોડ, મેં ઘણા લાયા છે. આજ તો દિવાળી છે એટલે ગમે એમ ફોડ. આપડા તો હું લાયા છો, લોટ ભરાઈ ગયા.
અરે પેલા ફોડું.
હવે ફોડ ફોડ ફોડ, કેમ ના ફૂટે? ને હારી હેર આ ભાઈ આ સરસેર્યું છે,
હું તમા હમજ નહીં.
મારા હમે ચો નાખે છે? કેમ ફૂસી નાખલી છે?
એ હવે ફૂટશે.
ના આવે.
આ બી આ બીડી બંગ બીડી બંગ.
આ ફૂટ્યું ફૂટ્યું ફૂટ્યું. અને કિશન, આ શુરભાઈ ને તારે ઓલણ પડ્યું છે, ભિખારી શું લાવે? છોકરા ઓલે કોઈ નહીં લાવતો.
લે કિશન, લાજે આવજે ફોડવા મને.
હા
અલે તું કેમ આવ્યો છે ભિખારી?
હા, પડાચે ફોડવા
તારો બાપ તો કોઈ લાવતો નહીં ની, કોઈ છે નહીં ઘેર, શું લાવે?
તો હવે લાવશે કનુભા.
કા
અમારે તો ઘણું છે, અમે કિશન ને લાવે છે, તો અમારે ભડે ના અડવાનું,
તો કિશન માં દોસ્તાર છે, હાલ થોડોક
કિશન ના હાલવાનું, હું કોઈ એમ કે કોઈ ના હાલવાનું.
ના મને
જાવ તું
આલો કે થોડોક થોડોક ખાલી ફોડવા જે કરી
ઉભો રે, તું ઉભો રે, અમે ફોડે તું જોઈ ખાલી. કિશન ઉભો રે, મારે હારી હેર હળગાવી લાવજે,
એક વાત
લા હારી ફોડવી છે. આ કિશન પેલું ગુલાબી મોદી રે ને, એને પૈસા ઘણા છે પણ ભડાકી એના છોકરાને નહીં લઈ હાલતું.
કા તમને હળગ
હમણાં
હાલ તો
એ એ તાર માથે નાખવું છે, ભડાકે લઈને આવતો નહીં ને.
કા રાડે એમ મત કરો.
ના, એને માથે નાખવું લે, ભડાકે લઈને આવતો નહીં, અમારે ફોડી નાખવો છે.
ના હવે ઘડીક થોડોક હાલ દે, પણ થોડોક થોડો આલો લાય
કા હળગાવ
લે હળગાય.
કિશન હાલ દે.
કા હળગાવ.
કિશન લે, હું તારા દોસ્તાર ને
એ શેઠું રે, અમારે ભડાકે ના અડવાનું ભિખારી. હા જબર ફૂટ્યો.
કિશન લાય કે હાલ કે ઘડીક ભમાય.
ના મા કાકો ના પાડી.
એ તું હજુ તને માર ખાઈ
કનુભા હાલો કે પણ કનુભા ઘડીક આલો ને ખાલી અમાર નહીં લા.
નથી આલું તું અમારી દિવાળી બગાડે છે. જાવ તાર ઘેર, ઓય ટેટા બેટા લાવતો નહીં હમણાં થાપ છોડી હમણાં. જાવ એક લમણા આલું લે તાર જાવ તું હેટ ને હમણાં માથે નાખ્યો.
કા હળગ્યું?
હાલજો હાલજો આપણે. ઓહો મોટું આમ કશો
લા મનાલો મનાલો.
લે ફોડ ફોડ બીજો ભડાઈ ગયો છે.
કા ઘેરથી લેવા જાવું પડશે,
ભલો કાકો આ નહીં ને કઈ માથે નાખવું હતું, ક્યાંથી લઈ આવ્યા તા?
ઘેરથી લેવા જાવું પડશે.
હા હું લેતા આવું.
તમે જો મારે ફોડવા.
આ ભાઈ કેવું થાય? આ તો ભલો કાકો આયા ને નગીને માથે નાખવું હતું ધોચિયા માથે.
એટલે ઓણની દિવાળી તો હાવ ફેલ જી હો. મારે છોકરાને ના પડાચે લાઈ કર્યા કે ના લુગડો લાઈ કર્યા કે કોઈ નહીં મારું ઓળખ્યું. આ વરસાદ પડ પડ કર્યો ને મગફળીની સીઝન હાવ ફેલ જી. શું કરવું હવે?
કાકા હું કનુભાઈ માર્યો.
ચમ લ્યા કનુભાઈ તને માર્યો?
એ કિશન ને બે ભડાચે ફોડતા હતા કે એટલે હું ભાઈ ભડાચે ફોડવા છે માજક મને ના આલે ને બે થાપુ મી.
હા, એટલે આ પણ તને ખબર નહીં પડતી છોકરા, અહીંયા ના જવાય આપણે.
હમ. પણ કા તમે મને ભડાચે લઈ આલો, મારે ફોડવો છે.
એટલે આ હું આ લીરો જ વિચાર કરતો હતો કે ઊનની સિઝન તને ખબર નહીં, આપણે મગફળી ફેલજી બરાબર, જે હતી એ વેચીને પૈસા માગતા હતા ભર્યા પરા બરાબર.
હમ. ઓવે. હમ. હમ.
એટલે હવે આપણા ફાઈન એક રૂપિયો વધ્યો નહીં. એટલે હું એ જ વિચાર કરતો હતો કે હું તો દિવાળી હાવ મંદી છે અને છોકરાને લુગડે લાયા નહીં કે ફટાકડા કોઈ લાયા નહીં, બાબડો વિલાય છે, પણ શું કરવું કે હવે.
હા. પણ તમે કા ગમે કા હું ભડાચે લઈ આલો.
એટલે આ પણ હવે અત્યારે રાતના જ કોઈ પડા ચલાવશે ન દાડે હું તો ના લાવી આલો પૈસા હોત તો.
હા, પણ કા
આપણે જોઈ પોર હમ્યું હતું તો આપણે સિઝન સારી હતી તો પોર મેં તને નતો લઈ આલે પડાચા.
કા લઈ આલે, પણ કનુભાઈ મને બે થાપુ મેલી.
અને જોઈ કનુભાઈની રહ્યા એને છોકરો રહ્યો ને મહિને ચાલીસથી પચાસ હજાર રૂપિયા પગાર પાડે અને હીરા એને ખેતી નહીં કરતા સમજ્યા. એટલે એને તો જોઈ ખેતીમાં હોય કે ના હોય એટલે મૂળ નોકરીનું એને પગાર મળી રહે, એટલે હીરા તો કડે ને તળે વર્ષો વર્ષ દિવાળી કરે. પણ આપણે આપણા જેવા ખેડૂત માણસને કેવું હોય ખબર છે, જોઈ સિઝન હમી આવે તો આપણે કડે ને ધડે દિવાળી, અને કે આવી સિઝન મંદી આવે તો આપણા જેવાનું કોઈ ના થાય સમજો.
હમ. હા, તો પણ કા મમ્મી થાપ તો તઈ કેવા હેડો.
લેડી તો હું કનુભાઈને ઠપકો આલું છું કે અમારે સિઝન મંદી છે એટલે તમે છોકરાને રાખો અને એવું હોય તો એ પૈસા થાય ને એટલે અમે તમને પૈસા અમારે ફાઈન આવશે નહીં, કારણ વર્તી આલ છે તમને હેજ મૂકી આવવા આવું.
હું તો રમું છું.
કામ હું આગું વળગાવું.
ફોડ તું તાર, આ તો કડન ધડે દિવાળી આવી છે. હું તો ફોડ તું તાર ભડાકા. આ બીજે તો હવાઈ ગઈ છે, આ ખૂંખાળીઓ એની કોઈ ફોડતા નહીં. લાયા છે પણ હગરી હગરી મેલે પર છે ભડાઈ ક્યાં.
હો કનુભા,
ઓહો, એટલે એ છોકરા તું આ કેમ તાર બાપની હાજી ના ફેર ફેર હોય ફોડવા છે ભડાઈ ગયા કેતા છે અમે ફોડશે એને લઈને, હવે બાપને લઈને આવ્યો.
કા કા હતી વાત કરી છે.
ઈ તો સો કહેતા કે ના કહેવાય દે. એટલે કનુભા કેમ લે છોકરાને હાકોટીને ગાઢો છો?
હા તો ભડાઈ ગયા લાયા નહીં હોય, અમારે ફોડવા આવી રહ્યા છે,
એટલે પણ હવે છોકરું છોકરા ભેગું રમે છે ને ફોડે છે, આમાં તમારે કેટલું નેઠી જાય એમ.
અમારે નેઠી જાય છે. લ્યો
ઓહો કનુભા, તમે તો જબર પાવરમાં બોલી રહ્યા છો.
તમે તો ભિખારી છો, શું લાવો તમે? આટલી કદાચ તમે વાટકો લઈને ભીખ માગી હોત ને તો ભડાઈ લાવે એવા પૈસા આવત. બે બે બાપ બેટાને વાટમાં ચોક બેહવું હતું, ના રોડ ઉપર બેહવું હતું, બજારમાં જતું રહ્યું હતું, મળો તો ભીખ.
ઓહો હો, એટલે કનુભા ઊંટની સિઝન અમારે ફેલ છે એટલે તમે અમારા જેવા ગરીબન ચમ આટલું બધું અપડાઈ રહ્યા છો?
અને અમારે તો પેલો છોકરો નોકરિયા છે ને એટલે પચાસ હજાર પગાર છે, એટલે ગમે એમ અમારે તો કેટલી ઊંટ તો મીઠાઈ લાવી છે પડીકન પડીકન આ છોકરો ગમે એમ ખાય.
એ તો ભાઈ કનુભા હશે, તમારે છોકરો નોકરી કરે છે તે ભાઈ તમારે તો બારે ને ચારે પૈસા ના નેઠી કે.
આ ભાવો પેટીઓ ને પેટીઓ લાયા છે ભડાઈ ક્યાં
એ તો સો લાયા, પણ હું શું કહું છું, આ છોકરા લંબાઈ દો કડીક શોખ ફોડતો, અમારે ઊંટની દિવાળી મંદી છે એટલે.
ના તમારે ગમે એ કરજો તો અમારે દિવાળી નથી કરો તો.
એવું છે એમ?
હોય જતા રહો ને, મારે હમણાં દિવાળી બગડશે ખોટી.
ના ના, અમાર લીધે તમારી દિવાળી નહીં બગાડવી હો.
હોય જતા રહો બે.
સારું દસ હડો.
કોઈ ઘરમાં ફૂંચી ખાવા નહીં ને આયા અમારે ભાડા છે ફૂડમાં કિશન એક ભડાકી ના હાલતો.
કનુભા, અમારે ઉની સિઝન શું ખબર છે? આ વરસાદ પડ પડ કર્યો ને એટલે મગફળી થોડી ઓછી સીધી, અને જે મગફળી ભરાય ને એનું દેવું હતું એ ભર્યું પડ્યું છે એટલે હો.
એ તો અમે અમે શું કરે, મગફળી ઓછી ગયું હોય તો મહેનત નહીં કરી હોય.
સારું હડો. એટલે ટીના લે હેડ, આ તો ભાઈ અમીર લોકો કહેવાય અને આ આપણા જેવા ગરીબોનું ના પડે.
કા હું આવ્યો ને તાની ભિખારી ભિખારી કહેતા.
એ તો સો કહેતા હેડ.
એ તો ભિખારી છે, ભિખારી જ કુંતા ને.
કામ ફોડું.
હવે તું દલસા કરી, આપણે ઘણું લાવ્યું છે ફોડ તું તાર. હું ઘડીક પીને બેઠો હો માથા.
હા.
હોય
આજ તો મગફળી ફેરવી છે ને થાચો છું. હવે સુઈ જવું છે.
એટલે ખૂંખાર દે શું કોઈ મહિનો બીજું થઈ ગયું શું?
હવે કનુભા, એટલે કનુભા શરમ આવે છે આવું બોલતે?
તને આ ભૂંડું મોઢું કરીને બેઠા છે
આ તો દિવાળી છે તો આવું ચો બોલો છો?
તો તમે તો આમ ભૂંડું મોઢું કરીને આમ બેઠા તેમ
આ થાચા છે મગફળી ફેરવી એટલે.
તો કોઈ દિવાળી બિવાળી નહીં કરતા શું?
દિવાળી કરો છો ને કડે ને ધડે.
એમ હોય ને અમે તો ઘણા ભડાકે લાયા છે ને મેઠાઈ આમ
ઓવે અમે અમે એ ઘણા લાયા છે, છોકરો ફોડવા ગયો છે.
તો હુના હુના બેઠા તો આમ ભૂંડું મોઢું કરીને.
તો મગફળી દાડે ફેરવી છે એટલે થાચા છે.
આ પેલા શુરભા રે શુરભા, એને કશું લાવ્યું નહીં ભિખારી, અને જોવા અહીંયા માગે છે છોકરાને ભડાઈ કે હાલ દો અમારે ફોડવા કીધી.
હા, એટલે કનુભાઈ એવું ના કહેવરા ભિખારી,
તો ભિખારી છે ને તને કોઈ લાવતો નહીં છોકરાને ઘડીક થઈને અમારે અહીંયા તગડે છે.
પણ એ તો બાપડાની પરિસ્થિતિ મંદી છે એટલે એ તો ના લાયકી, પણ આપણે તો ટેકો કરવો પડે.
એ તો પણ મંદી હોય તો આપણે શું કરે? મગફળી ના પાછી અમે શું કરે? મહેનત નહીં કરતા હોય
પણ મગફળી તો બાપડાને ઊણ સીઝન એવી જ એમ ન આમ તો બાપડા ચિયા ના લાવતા.
આમ. અને અમારે તો કડન ધડા છે દિવાળી ગુણ તો.
તો તારે અને કનુભા લ્યો હડો આપણે વધારીએ થોડું થોડો ભડાચે મીઠાઈ ને એવું હાલો તો
હમ ના રે, મારે નથી આવી.
ચમ
ના, અમે જ નહીં આલા.
એટલે આવું ના કરવરા કનુભા.
લાવે તો લાવશે આશે.
આશે પણ બાપડા પાસે પૈસા હું પરિસ્થિતિ મંદી છે,
આ પેલા ગુલાબી મોદી શીખર હવે ગયા શું ભડાકે નહીં લાયક શું બે ગતું એ ઘેર તો કોઈ અવાજ જ આવતો નહીં.
પણ એવું ના કહેવરા કનુભા.
અમારે તો આમ આમ જેટલી દિવાળી હરખ છે હું તો.
એ તો તમારે તો હરખ હોય, પિસ્તાળીસ હજાર છોકરાનો પગાર છે એટલે
એ તો તાર મજૂરી કરે છે એટલે.
મજૂરી કરે, પણ એટલું હવા ના ઉડવું, ગમે એટલો પગાર હોય તોય.
હા, અમારે તો નોકરિયાત છે એટલે આવે જ કે પગાર પૈસા આવે જ કે.
ઊણ બાપડે કનુભાઈ અને બાપડા મંદી છે,
મંદી હોય તો તમે મદદ કરો પરી, અમારે નથી કરવી,
પણ મદદ તો અમે કરો તમે કરો, પણ ના કરવી ના પાડો.
અમારે નથી કરાવી. જો તમે તારે કરાવરાવો દિવાળી તમારે વેત હોય જો.
સારું તમે તાર જો,
અમારે તો નહીં કોઈની મદદ નહીં કરવી.
સારું સારું જો,
અમે પૈસા વાળા છે એટલે અમારે તો બહુ પાવર છે પાછો.
એ તો ખૂબ દાડો કમેન્ટ નીકળી જાય તમારું.
અરે અમારે ઘમંડ કોઈ ના કાઢી.
જો જો આ મારા ઓળખ્યા છોકરાનો પિસ્તાળીસ હજાર પગાર છે અને ઘમંડી થઈ ગયા છે. હવે મારે ગુલાબ દીફાએ જવું પડશે.
અલ્યા શુરભા, અલ્યા એવા તો શું તમે બારમાં પડ્યા હતા કે બોલતો નહીં આમાં તો?
એટલે આ જણાથી પારમાં તો કોઈ નહીં પડ્યા, પણ એ આ તો મનના વિચારો ને વિચારો હેડ્યા હતા ઘેર.
હા એવું છે એમ.
ઓવે.
અને વાપરો મારી વાત કે આપણા ઘરના બધા ટેટા ફોડી હતી, તમે એકલા કેમ નહીં ફોડતા?
હા, એટલે આ જણાથી તમને ખબર તો છે કે ઊનની સિઝનમાં અમારે કોઈ ભલેવાર છે નહીં, એટલે ટેટા ફોડવા પૈસા તો જોવી કે.
હા ના એ વાત તો સાચી. ના ના એ વાત તો સાચી છે, પણ એ વાપર્યું કીધું હાલ તમે આમથી ચોથી આવો છો
હા, આ તો કનુભાઈ અહીંયા જ હતા.
કનુભાઈ ને કેમ અહીંયા ના લે શું લેવા ગયા હતા તમે?
ઓવે, એટલે એમાં કેવું છે જણાય ખબર છે, અમારે આ ટીનો નહીં રહ્યો, હીરો જો તો કનુભાઈ છોકરા ભેગો પડાચે ફોડવા થાય, એટલે કનુભાઈ ના કહેવાનું કહી અને ઉપરથી એક બે થાપો મિલીને ઘેર કાઢ્યો.
હા ઓય ફળા છે ફોડવા ઘેર કાઢ્યો
ઓવે, એટલે પાછો હું કનુભાઈ ઠપકો હાલવા ગયો, એટલે ઉપરથી મારું મન ના રાખ્યું, ના તો નત નવું બોલ્યા, અમે તો ભિખારી ના ભિખારી તે કોણ
એટલે કનુભા તમને હાવ હેજી વેજી બોલ્યા?
હેજી હેજી ઠપકો હાલવા જા, એટલે આ તો ડાયરેક્ટ નત નવું બોલવા માંડ્યા.
એટલે હું લીધા પૈસા વાળા છે, તમે ગરીબ છો એટલે તમને જ ને એવું બોલી જાય એમ ને?
હા હા, એટલે એનો કમંડ બતાવી ને કોણ અમન બરાબર.
ઈ એને ઈ એના પૈસાના ઘમંડ બતાવે એમ. પણ એ વાપરો મારી હાલ તો તમે ઘેરે હેડ્યા છો કે નહીં?
હવે
તો લેડો આપણે જાવ છે કનુભા પાસે.
કેમ હવે મારે હવે કનુભા ફાઈને આબુ નહીં,
ના ના શુરભા એ બધું ના ચાલે, કેમ કે કનુભા હેજી વેજી તમને છે ના હાટીને આવું બધું કહી જાય.
એ તો ભાઈ જણાથી રૂપિયા વાળા છે એટલે ભાઈ બોલી ખરા, અમારે ખંભવું પડે.
વાપરો મારી વાત, એ ભલે ગમે એટલા પૈસા વાળા હોય પણ આપણે હેડો તમે યાદ એના હંગાય એ નહીં એ તો હું બધું કર્યું, તમે ન્યા તો હેડો પેલા.
એટલે અહીંયા જઈને શું કરશે એવું બેહડો તો.
ઓય લ્યો હેડો.
ઓ શુરભા ત્યાંથી હા
હવ ખુંખારજી તમે કેટલે હેડ્યા?
ઓહો ગુલાબજી,
અમે બે તમને ગોતતો હતો, શુરભા તમને ગોતતો હતો.
ઓવે
ક્યાં લ્યા ખુંખારજી મને ગોતતા હતા અને આ શુભાને ગોતતા હતા, અમારું કામ શું પડ્યું તમારે?
એટલે વાત એમાં એવી હતી કે કનુભા અમારા ઘરે આયા હતા, શુરભા વિશે ઘણું બધું બોલ્યા.
હા હા
હા હા
એટલે હું તો એ સાચું કીધું કીધું આવું બધું ના બોલવરાય.
બરાબર
પછી હું જો ગુલાબજી ને પછી અમે ગુલાબજી બે જણા છે, જણાજી ને, પણ તમે જણાજી ઘરે નતા.
બરાબર,
ના હું ઘેર ના તો હું તરત હવે આવ્યો છું.
હવે તો હું કીધું અમે બે જણા છો અને શુરભા લ્યો આ થોડીક મદદ કરો ને, બીજું કાલ લઈ આવશે.
તમારા છોકરા
જો શુરભા, આપણા બીજા ઘરવાળા રહ્યા ને એ બધા એવા નહીં, ખાલી આ કનુભાને એના પૈસાનો પાવર આવી ગયો છે.
હા હા ઈ વાત સાચી. લે યાર છોકરા, આ ખૂંખાર દે લાયા છે ટેટા થોડાક.
જો આપણો મારી વાત, તમને વગર ખબર ટેટા હાલવા આયા કે ના આયા?
ઓવે ઓવે, એટલે બરોબર જા લે, તાર હવે ફોડવો હોય ને તો પેલા ખેતરમાં શેતર જઈને ફોડ દે હો.
તો તાણી અને ઓય
હારું કામ કિશન ભેગો છું.
ના કિશન ભેગો ના જાતો હો,
હા.
એના બેડું નથી દેતું તાર.
જા.
આપણે નિયત આવું છે હેડો.
અમે અહીંયા જ હેડ્યા છે, અમે શુરભા પેલા કનુભા ફાયણે જ અમે.
હોય
ઓવે
આ જણાથી લઈને હેડ્યા થી કે હેડો કે આપણે અહીંયા જ આવું છે, પણ હું તો કીધું નહીં જાવું કોઈ, પણ હવે કીધું
ઓય શુરભા તો ના પાડતા હતા, પણ હું હરુપાનો લઈને હેડ્યો છું.
એને એને ઠપકો આલવા જાવું જ છે આપડે, હેડો.
ના ના જાવું પડે શુરભાઈ રે.
ઓય
તમે બધા કહેતો છો કે હું તો કોઈ નહીં પૂછ્યું, ખબર છે અમારે તો ભાઈ અમે ના બોલી ગઈએ.
ના એ વાત સાચી,
ઓવે
ના ના એ તો અમે
હો
એ તો અમીન ખૂંખાર બે જણા છે કે
હેડો. હાઉ
હવ
લેડો.
લડો.
હેડો.
ફોડ તું તાર ભડાઈ ગયો. આપણે ઘણા લાયા છે. ભડકો મોટો છો છે દિવાળીનો ભડકો.
ઓહો, તમારે ભડકો છે છે કનુભા?
અરે અમારે તો કળા ધડે દિવાળી આવી છે.
તમે તો ભાઈ પૈસા વાળા છો એટલે તમારા તો કડે ધડે દિવાળી આવે કે.
આ મોદી કેમ લાયા છે ભાઈ?
એટલે કનુભા મોદી મોદી મત કરશો તમે.
એને ઘેર તો હવે એમ આવી ગયું એવું લાગે ને, કોઈ ટેટો નહીં ફૂટતું.
એ તો હબલ્યું તમારા ઘેર ટેટા ફૂટી હતી એટલે બધાય આવી ગયું કે બધા દિવાળી જ છે.
હમ આ ખૂંખાળી ભૂંડું મોઢું કરીને બેઠું તું, એને સી પૈસા.
જો તમારા છોકરાને પિસ્તાળીસ હજાર પગાર છે એટલે તમે ઘણું બુઝે છે.
અલા પિસ્તા એ પિસ્તાળીસ ની
ઓએ
તો ઈ પાછા હજાર.
પચાસ હજાર પગાર છે અમારા છોકરાનો. ઓય
એ હબલ્યું ખુંગારજી, એ પચાસ હજાર પગાર છે ને તેમાં અરે આટલા ઉછળી રહ્યા છે પાછા.
હા, ઓય ઓય.
ઓય
અને આજે આ કેમ વળી આ ભિખારી તમે લાયા હો?
એટલે કનુભા બોલતે શરમ આવે છે?
આ આ સુરભાન કેમ લાયા છે?
ભિખારી ભિખારી આખો દાડો કેમ કરો છો?
લે આ કનુભા, તમે ઓને ભિખારી ભિખારી કેમ કરો છો?
અલા તમે હમણાં મારા છોકરાને લઈને આવ્યા તો ભીખ માંગવા કે ભલાઈ ક્યાં કે કેમ ફોડવા નહીં દેતા?
એટલે કનુભા ખાલી હું કહેવા જ આવ્યો તો અહીંયા તમે વારંવાર ભિખારી ભિખારી કરો ને ઈ ઈ ના ચાલે પાછું એમ.
ભિખારી સાહેબ તો ભિખારી જ ગમ.
એટલે અમે ભિખારી બીજા નહીં, પણ ખાલી આ ઓની સિઝન મંદી છે ને એટલે જ ખાલી અમે દિવાળી નહીં કરીએ એમ.
ઓય
તમે ટેટા લઈને આવો.
એ તો અમે શું કરે?
હું હું ટેટા લઈને
હા જા તું તાર ટેટા લઈને ફોડ તું તાર.
ઉની બાપડા સીઝન મંદી છે,
ઈ તો હબલું ખુંગારજી હોય ને બીજું કશું નહીં, ખાલી આ પૈસાનો પાવર આવી ગયો છે હોય ને. હોય
ઈ તો
પૈસાનો પાવર તો હોય જ કે તને છે તો
અને કનુભા હબળો મારી વાત, આ શુભા તો જો મજૂરી કરી હતી અને જો આ દુનિયા બધા મજૂરી કરવાનું બંધ કરી દે ને ખેતી કરવાનું, તો તમે શું પૈસા વાળા શું પૈસા ખાઓ તમે?
એ વાત સાચી છે હો મારી.
તો તાણી
ખાવા નહીં જોવે
હવે ખાવા તો જુઓ જ કે
તો તારે
ખાવામાં કરીએ તમે, ખાવામાં તો તમે અન્ન ખાઓ કે પૈસા તો તમે નહીં ખો કે બંડલ
ના,
તો પૈસા ખાવો,
ની બંડલ તો તમે મોઢામાં નહીં ઉતારો.
એ વાત સાચી હો તમારી.
એટલે કનુભા તમારે એટલો વિચાર કરવો પડે કે આ આ દુનિયામાં ગમે એટલા ખેડૂત છે ને એ બધા આ જમીનમાં અન્ન પકવી છે, બરાબર?
તો તાણી હોય
અન્ન પકવી છે તો બધા નોકરિયાત માણસો પૈસાથી ખરીદીને લીધી, અને જો અન્ન પકવવાનું બંધ કરી દી તો નોકરિયાત માણસો શું પૈસા ખાય?
નો વાત એ વાત સાચી હો છે.
તો તાણી
તમે શું પૈસા ખાઓ?
ના માવડું અન્ન વગર તો મેળ ના પડે સુરભાઈ.
પૈસા ખાઓ તમે એમ કહો.
તો તાણી કનુભા, તો તમે ઘમંડ શેનો કરો છો? તમે પૈસાનો ઘમંડ કરી રહ્યા છો કનુભા. હોય
એ વાત સાચી હો જયંતિ તમારી કેવી.
તો તાણી
ઘમંડ ના કરવો.
એ વાત સાચી હો.
એટલે કનુભા હબળો મારી વાત, હવે અમે તમને એમ કહેવા આવ્યા છે કે તમે પૈસાનો ઘમંડ મત રાખશો અને જો તમારા પાસે પૈસા વધારે હોય ને તો તમે શુરભાઈ જેવાના કોકની ગરીબની તમે મદદ કરો એમ.
હા એ વાત.
તો તાણી
ઉવે કરોડો હશે ને તો વેરાતે વાર નહીં થાય પાછી.
હોય
હા હવે મન લાઈટ જી હો.
તો તાણી અને જો કનુભા હાલ તમારો સમય છે અને હોય ને સમય પાછો કોક દાડો આવશે, નહીં આવે એવું નહીં થાય પાછું.
એ વાત સાચી હો. કેમ કે કુદરત રૂ છે તો ગમે એવાનો સમય આવેલો જ જતો રહે.
તો તાણી અને જો કનુભા તમે આ પૈસા જો તમે ગરીબો પેલું કરશો ને વિતરણ કરશો ને તો તમારે વધારે ભગવાન આલશે પાછો.
હા,
હોય
તમે ભાઈઓ બધા આયા તો મારી આજ ઓશ ઉઘડી ગઈ છે અને
અને
તો તાણી
તમે કોણ ખોલ્યા છે.
અને કનુભા, આ છોકરાનો પચાસ હજાર છે ને એવો લાખ થાય તો
હા
તો તાણી
ગરીબોની મદદ કરશો તો
વાહ,
અને જો ઓબળો મારી વાત, આવો ને આવો તો પૈસાનો પેલો રાખશો ને તો આ છે ને એનાથી એ ભૂંડું થઈ જાય તમારે.
એ વાત સાચી હો.
તો તાણી એટલે આવો પૈસાના ઘમંડ કરી ના રાખો કનુભા.
બધું વેરા તો વાર નહીં લાગે.
તમે આજ મારો ઘમંડ ઉતાર્યો છો અને લ્યો આજ દિવાળીનું ટોણું છે.
હોય હોય.
હવે હું હવે સુરભાની માફી માંગુ છું. સુરભા, હું ઘમંડમાં થોડોક બોલી ગયો છું તમને, પણ હવે તમે રહ્યા ને છોકરાને તમે તાર ભડાકે લઈ આવજો અને મીઠાઈ લઈ આવજો.
કોઈ વાંધો નહીં કનુભાઈ તો. ના ના એ તો વાંધો નહીં.
લ્યો હું એમ તો પૈસા આલું તમે લ્યો.
ના ના એ તો કોઈ વાંધો નહીં કનુભા.
ના લાઈન ખવડાવજો મીઠાઈ પાછી
અને ઓબળો મારી વાત શુભા, કે જો કનુભાઈ તો તમને ફટાકડા ને એ બધા તો પૈસા આલશી, તો અત્યારે અડધા આલ્યા છે પણ કાલે આલી દે રહ્યા.
ના ના એ તો લાવશે.
અને હું જો તમને અને તમારા છોકરા હું મારા તરફથી તમને લુગડા લઈ આલે બસ.
કાલે આલી વધારે એમ તો
ના ના એ તો કોઈ વાંધો નહીં જણાવી.
મેઠાઈ હું લાવ્યો તો કાલ હો
સારું સારું.
બસ આપણે ભાઈઓ થઈને રંગે સંગે દિવાળી એટલી
તો તાણી
કરાવી પડે.
જાય એમ.
હોય.
હા
એટલે કનુભા અમે તો શું કહો ખબર છે, જો અમારે તો ઊની સિઝન ફેલ છે બરાબર, અમે તો આવતે કદાચ અમારે સિઝન હમી આવશે ને તો અમે તો દિવાળી કરશે. પણ આ જે આપણા બીજા માણસો છે ને જેને કોઈ ખેતીનો આધાર નહીં, આવ નિરાધાર, એને આપણા બીજા માણસો મદદ કરી ને તો એની દિવાળી શાંતિથી થાય અને આપણી દિવાળી શાંતિથી રહે,
હા હા
એ વાત સાચી હો શિરપા.
સમજ્યા? એટલે આપણે તો ખાલી ખૂંખારથી એટલું જ કહેશો કે મન મદદ કરી એવી ને એવી બીજા માણસો પણ બીજા માણસોની મદદ કરજો, એટલે એને રંગે સંગે દિવાળી થાય.
હા,
અને
એ
હા હા
હું હું તમે બધા ભાઈઓ વાપરો છો
સાચી વાત.
હા
હમ
કે કોઈ રીતે પૈસા હોય ને તો ઘમંડ ના કરજો.
હા હા
ના કરો.
આ મી કર્યો એટલો ઘણોય,
હા
બરાબર.
કોઈ ઘમંડ ના કરતા હો ભાઈઓ.
હા
હારું હડો
લ્યો હેડો, લ્યો
લ્યો તાણ.
હડો તાન કનુભા.
સુખ શાંતિ હવે દિવાળી મનાવો હો બધા ભાઈઓ.
એ હારું.
એ હારું.
હા આવજો તો.
એ.
હવે સુખ શાંતિ ટેટા ફોડો.
એ સારું.
આ મારો બનાસકોઠો આ.